અને હવે નજર કરીશું સ્પિડ ન્યૂઝ ઉપર. કમલનો સાથ છોડી શત્રુઘ્ન સિંહા જોડાયા કોંગ્રેસમાં. બિહાર કોંગ્રેસ પ્રભારી શક્તિસિંહ ગોહિલ પણ રહ્યા હાજર. ભાજપમાંથી ટિકિટ ન મળતા નારાજ હતા શત્રુઘ્ન. આજે ભાજપનો સ્થાપના દિવસ. અમિત શાહે આજનો દિવસ પસંદ કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. અમિત શાહ વાજલપુરમાં લોકસંપર્ક, વણઝાર ગામમાં શ્યામાપ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમજ શાહની રેલીનું 30 સ્થાનો પર સ્વાગત કરવામાં આવ્યું. સાંજે 5:30 વાગે સાબરમતી વિધાનસભામાં લોકસંપર્ક કરશે તેમજ રાત્રે 9 વાગે બોપલની મુલાકાત લેશે. અમિત શાહના રોડ શોને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. અમિત શાહ ગુજરાતમાં 6, 15, 19 અને 21 એપ્રિલ રાજ્યભરમાં જુદી જુદી જગ્યાએ સભાઓ કરશે. ભાજપના સ્થાપના દિવસને લઈ નાણામંત્રી અરુણ જેટલી શુભેચ્છા પાઠવીને કહ્યું કે અટલજી અને અડવાણીના નેતૃત્વમાં પાર્ટીની શરૂઆત થઈ અને હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં પાર્ટી નવી ઊંચાઈ પર છે. ભાજપના 39મા સ્થાપના દિનને લઈ પ્રધાનમંત્રીએ ટ્વીટ કર્યું. ટ્વીટ કરી પ્રધાનમંત્રીએ કાર્યકર્તાઓની મહેનત બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો તેમજ ભાજપ પરિવારને પક્ષના સ્થાપના દિવસની શુભેચ્છા પાઠવી. ભાજપના સ્થાપના દિવસને લઈ ભાજપ નેતાઓ અને કાર્યકરોએ લોકસંપર્ક કર્યો. ગાંધીનગરના ઉમેદવાર અમિત શાહ માટે ચૂંટણી પ્રચાર કર્યો. ગાંધીનગરના દરેક વોર્ડમાં ફરી લોકસંપર્ક કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા ઓડિશામાં. ઓડિશાના સુંદરગઢમાં કાર્યકર્તાઓએ હાર પહેરાવી પ્રધાનમંત્રીનું કર્યું સ્વાગત. 2019ની ચૂંટણી ઓડિશાવાસીઓના ભવિષ્યની ચૂંટણી છે. આશા ઓડિશાવાસીઓએ નક્કી કરવાનું છે કે ઈમાનદાર અને મહેનતી સરકાર જોઈએ છે કે ભ્રષ્ટાચારી સરકાર જોઈએ છે. આજે ભાજપનો સ્થાપના દિન છે. ભારતીય જનતા પાર્ટી પરિવાર કે પૈસાના આધારે નથી બની. ભાજપ દેશની જનજનની આકાંક્ષાઓમાંથી જન્મી છે. ભાજપ કાર્યકર્તાઓથી બનેલી છે આ પાર્ટી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છત્તીસગઢ અને મહારાષ્ટ્રમાં લોકસભા ચૂંટણીનો પ્રચાર કરશે. પ્રધાનમંત્રી મોદી રેલી યોજીને જાહેર સભાને સંબોધન કરશે. તો ભાજપમાંથી રાજીનામું આપ્યા બાદ શત્રુઘ્ન સિંહા આજે વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા. પટના સાહેબ બેઠક પરથી લડી શકે છે ચૂંટણી. તો મહત્વનું છે કે ભાજપથી નારાજ થઈ તેમણે રાજીનામું આપ્યું હતું. રાહુલ ગાંધી દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમમાં કોંગ્રેસનો પ્રચાર કરશે. સ્ટેડિયમમાં સોનિયા ગાંધી, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સહિત વિવિધ સંસ્થાઓ પર કાર્યક્રમમાં જોડાશે. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી ઉત્તરાખંડમાં જાહેર સભા સંબોધશે. ઉત્તરાખંડમાં 3 જગ્યાએથી કરશે લોકસભાની ચૂંટણીનો પ્રચાર.
ભાજપ નેતા મેનકા ગાંધીએ રાહુલ ગાંધી પર પ્રહાર કરતા કહ્યું કે રાહુલ ગાંધી પ્રધાનમંત્રી નહીં બની શકે અને પ્રિયંકા ગાંધીથી પણ કોંગ્રેસને કોઈ ફાયદો નહીં થાય. કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની અમેઠીમાં કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી. સ્મૃતિ ઈરાનીએ કાર્યકર્તાઓને હર બૂથ અપનાના હૈ, કમલ ખિલાના હૈનું સૂત્ર આપ્યું. ભાજપના ગિરિરાજસિંહે ભર્યું છે લોકસભા ચૂંટણીનું ફોર્મ. ગિરિરાજસિંહ બિહારની બેગુસરાય બેઠક પરથી ચૂંટણી લડશે. ભાજપના વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનો વિવાદિત વિડીયો વાયરલ થયો છે. વાઘોડિયામાં સભા દરમિયાન મતદારોને તેમણે ધમકી આપી, કહ્યું કે દરેક બૂથમાં કમળ ન ખીલું તો ઠેકાણે પાડી દઈશ. ભાજપ તરફી મતદાન કરવા ધમકી આપી. મોરબીના મહેન્દ્રનગર ગામે યુવાનોએ પોસ્ટર્સ લગાવ્યા. સેના પાસે સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા માંગતી પાર્ટીએ ગામમાં પ્રવેશવું નહીં તેવા પોસ્ટર લગાવ્યા છે. સેનાનું અપમાન કરનારી પાર્ટીને ગામમાંથી વોટ નહીં મળે. રાજ્યમાં ગરમીથી અંશતઃ ઘટાડો થયો છે. લોકોને ગરમીથી સામાન્ય રાહત મળી છે. અમદાવાદનું તાપમાન 41 ડિગ્રી છે. આગામી એક સપ્તાહમાં તાપમાન ઘટવાની હવામાન વિભાગે આગાહી કરી છે. તાપમાન 41થી 42 ડિગ્રી રહેવાની સંભાવના છે. ભાજપના દિગ્ગજ લાલકૃષ્ણ અડવાણી અંગે રાહુલ ગાંધી વિવાદિત ટિપ્પણી કરતા સુષ્મા સ્વરાજે સલાહ આપતા કહ્યું, અડવાણીજી અમારા પિતા સમાન છે. રાહુલ ગાંધી પોતાની ભાષાની મર્યાદા જાળવે. લોકસભા ચૂંટણી અગાઉ ચૂંટણી પંચે પશ્ચિમ બંગાળ અને આંધ્રપ્રદેશમાં ઓફિસરોની તાત્કાલિક બદલી કરી. મમતા અને નાયડુના ઓફિસરોની તાબડતોડ બદલીથી ચંદ્રબાબુ નાયડુ ખૂબ ભડકી ગયા. દિલ્હીમાં મુસ્લિમ લીગ યોગી આદિત્યનાથ સામે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી છે. યોગી આદિત્યનાથે ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગ વિરુદ્ધ ટિપ્પણી કરતા ફરિયાદ નોંધાવી છે. ભાજપ અધ્યક્ષ અમિત શાહને લઈ કોંગ્રેસે ચૂંટણી આયોગ પાસે પહોંચી. કોંગ્રેસે ચૂંટણી આયોગ પાસે અમિત શાહને ચૂંટણી લડવા માટે અયોગ્ય જાહેર કરવાની માંગ કરી. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીને સીતારામ યેચુરી સામે નોંધાઈ ફરિયાદ. આરએસએસ કાર્યકર્તા ધ્રુતિમાન જોશીએ રાહુલ અને યેચુરી પર માનહાનિનો દાવો કરતા 22મી એપ્રિલે સુનાવણી હાથ ધરાશે. એસપી નેતા આઝમ ખાને ચૂંટણી આયોગને ટાંકીને નિવેદન આપતા કહ્યું કે ચૂંટણી પંચે યોગીજીએ મુખ્તાર અબ્બાસ નકવી, કલ્યાણસિંહની વિરુદ્ધમાં કોઈ પગલાં ન લીધા, પરંતુ મેં કહ્યું કે લોહીની છેલ્લી બૂંદ સુધી દેશની સીમાની રક્ષા કરીશ તો મારી બોલતી બંધ કરી દીધી. જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લામાં પાકિસ્તાને ફાયરિંગ કર્યું. નૌશેરા સેક્ટરમાં પાકિસ્તાને કરેલા ફાયરિંગમાં સ્થાનિક બે નાગરિકને ઈજા પહોંચી. જામનગર રણમલ તળાવમાં વોકિંગનો તકલીફી ફરમાન મહાનગરપાલિકાએ પાછું ખેંચ્યું છે. અશોભનીય કપડાં પહેરીને વોકિંગ કરવા ન આવવાનો અહીંયા આદેશ અપાયો છે. શહેરીજનોએ સોશિયલ મીડિયામાં વિરોધ ઉઠાવતા મહાનગરપાલિકાએ ફરમાન પાછું ખેંચ્યું છે.
દાહોદ શહેરની પ્રખ્યાત ફરસાણની દુકાનમાંથી આગ લાગી. ગેસની ભઠ્ઠીમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ તો કર્મચારીઓએ આગને કાબૂમાં લીધી. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે ઉપર નડિયાદ પાસે વાન અને કાર વચ્ચે અકસ્માત થયો. વાન પાછળ કાર અથડાતા બેના મોત, બે વ્યક્તિ ગંભીર ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે નડિયાદ સિવિલ હોસ્પિટલ ખસેડાયા. હિંમતનગર બાયપાસ રોડ ઉપર ટોલબૂથમાં કાર બળીને ખાખ. ફાયર વિભાગ અને ટોલબૂથના કર્મીઓએ આગ ઉપર કાબુ મેળવ્યો. બનાસકાંઠાના ડીસામાં કન્ટેનરમાં આગ લાગી છે. ચપ્પલ ભરેલી કન્ટેનરમાં આગ લાગતા દોડધામ. ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો. વડોદરામાંથી ડુપ્લિકેટ મોબાઈલ વેચતા શખ્સને પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો છે. ડુપ્લિકેટ મોબાઈલ ફોન સહિતની એસેસરીઝ જપ્ત કરી. રેડ દરમિયાન આઈફોન કંપનીના 57 ડુપ્લિકેટ ફોન મળ્યા. સુરતના કીમ કઠોદરા રોડ પરથી બાળકીનું ભ્રૂણ મળી આવ્યું છે. વી કેર શાળાની સામે બાવળિયા નીચે અહીંયા મળી આવ્યું છે ભ્રૂણ. ત્યારે આશરે 6 માસનું ભ્રૂણ હોવાની શક્યતા. શાપર વેરાવળમાં નકલી સિમેન્ટની ફેક્ટરીમાં સીઆઈડીએ દરોડા પાડ્યા છે. સ્વસ્તિક ઇન્ડસ્ટ્રીઝમાં ઉત્પાદન કરાતું હતું ત્યારે જેકે સિમેન્ટના માર્કવાળી પ્લાસ્ટિકની થેલી જપ્ત કરી છે. 73 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. 4 ભાગીદારોમાંથી 3ની ધરપકડ કરાઈ. સાબરકાંઠામાં પરમિટ વગરની રેતી ભરેલી 2 ટ્રક ઝડપાઈ છે. ઈડરના વલાસણા રોડ પરથી આ ટ્રક ઝડપાઈ. બંને ટ્રકને પોલીસ સ્ટેશને લઈ જઈને કાર્યવાહી કરાઈ. ગોંડલના દેરડી ગામે પોલીસ ચેકપોસ્ટ ઉપરથી ગાંજો ઝડપાયો છે. લોકસભાની ચૂંટણી સબ કાર્યરત એસએસટીની ટીમે કારમાંથી ઝડપી પાડ્યો ગાંજો. 3 શખ્સોની એસઓજી પોલીસે અટકાયત કરી. સુરત રેલવે સ્ટેશન પર યુવાનની હત્યાના સીસીટીવી સામે આવ્યા છે. લાકડાના ફટકા વડે માર મારી યુવાનને મોતને ઘાટ ઉતાર્યો છે. 600 રૂપિયાની લેતી દેતીમાં હત્યા કરાઈ હતી. સુરતમાં 5મી માર્ચે ફાઇનાન્સર મહેન્દ્ર શાહની થયેલી હત્યામાં યુપી એસટીએફ એક આરોપીની ધરપકડ કરી છે. બડા પપ્પુ ઉર્ફે જાવેદે 9 લાખમાં અહીંયા સોપારી આપી હતી, ત્યારે શૂટર મુદસ્સિર હાજીને 3 લાખ રૂપિયા મળ્યા. સોપારી આપનાર અને એક શૂટર વોન્ટેડ. વડોદરાની સયાજી હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારી. ગ્રેગ્રીન થયેલી દર્દીની ન કરી સારવાર. પિતાની સારવાર માટે આવેલા પુત્રને તબીબ સહિત સ્ટાફે હડધૂત કર્યો. પિતાની સારવાર કરતા પુત્રનો વિડીયો વાયરલ થયો. સત્તાધીશોએ કાંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો. તો અને મહત્વના સમાચારો આગળ પણ છે, પરંતુ હાલ સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો.
નેતા કેવો હોવો જોઈએ?
નેતા તો સાહેબ નરેન્દ્ર મોદી જેવો જ હોવો જોઈએ.
શું ભાવે આપને સૌથી પહેલા તો? ભજીયા. ફેવરેટ ફૂડ કયું તમારું, ગુજરાતી કે પછી પંજાબી?
ગુજરાત.
અને લસ્સી કે આઈસ્ક્રીમ એમાં?
લસ્સી ખાસ.
બ્રેક બાદ સ્પીડ ન્યૂઝમાં સ્વાગત છે. આગળ વાત કરીશું, ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ થયો છે ત્યારે પ્રધાનમંત્રી મોદી 40 વર્ષથી મા દુર્ગાના નવ સ્વરૂપની ઉપાસના માટે વ્રત રાખે છે. પ્રધાનમંત્રી વ્રત દરમિયાન શાસ્ત્રો અનુસાર પૂજાપાઠ પણ કરે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને શુભકામના પાઠવી છે. સંવત્સર, નવરે, ગુડી પડવા સહિતના તહેવારોની શુભકામના પાઠવી. પ્રધાનમંત્રીએ ટ્વીટ કરીને શુભકામના પાઠવી. ચૈત્રી નવરાત્રીના પગલે કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ માતાજીની પૂજા અર્ચના કરી. સ્મૃતિ ઈરાનીએ અમેઠીમાં દુર્ગા માતાના દર્શન કરી પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવ્યા. ચૈત્ર મહિનાના પહેલા દિવસે ઠેર ઠેર ઉજવણી કરી. આજે ચેતી ચાંદ, ગુડી પડવો અને ચૈત્ર મહિનાના પહેલા નવરાત્રીની ઉજવણી કરવામાં આવશે. ગુડી પડવાને લઈ મહારાષ્ટ્રમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે મહિલાઓએ બાઇક રેલી કાઢીને ગુડી પડવાની ઉજવણી કરી. મહારાષ્ટ્રના પુણેમાં પણ ગુડી પડવાની ઉજવણી કરવામાં આવી. બાળક અને મહિલાઓએ લાકડીથી કરતબ બતાવ્યા. ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. આજથી શરૂ કરીને આગામી 9 દિવસ સુધી કેટલાક માઈ ભક્તો ઉપવાસ કરીને તો કેટલાક માઈ ભક્તો એકટાણું ભોજન કરીને માતાજીને રીઝવવાના પ્રયાસ કરશે. શક્તિના સાધકો માટે આ પર્વ ભક્તિ અને માની ઉપાસના માટે અનેરું મહત્વ ધરાવે છે. 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ એટલે કે અંબાજીના માતાના દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. નવરાત્રીના પ્રથમ દિવસે માતાજી શૈલપુત્રી સ્વરૂપે પૂજાય છે. માતાની મંગળા આરતી વિશેષ મહત્વ હોવાના કારણે વહેલી સવારથી જ લોકો દર્શનાર્થે ઉમટી પડ્યા. ચૈત્રી મહિનાના નવરાત્રીને લઈ કચ્છના આશાપુરા માતાના મંદિરમાં મહંત શ્રી રાજા બાબાએ પૂજા કરાવી છે. મંગળા આરતીમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. ત્યારે ગીર સોમનાથમાં આજના પવિત્ર દિવસે સૂર્યોદયની પૂજા કરવામાં આવી. ત્યારે આજના દિવસને ગુડી પડવા તરીકે પણ ઉજવણી કરવામાં આવશે. આજે ચૈત્રી નવરાત્રીનો પહેલો દિવસ. દિલ્હીના પૌરાણિક દુર્ગા માતાના મંદિરમાં શ્રદ્ધાળુઓ પૂજા કરવા માટે ઉમટી પડ્યા.
વારાણસીના મંદિરોમાં ચૈત્રી નવરાત્રીને લઈ શ્રદ્ધાળુઓ ઉમટ્યા. દુર્ગાકુંડ મંદિરમાં માતાજીની પૂજા અર્ચના કરવા માટે શ્રદ્ધાળુઓ ઉમટ્યા. અયોધ્યામાં ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે મંદિરમાં ભક્તો ઉમટી પડ્યા. દેવકાલી મંદિરમાં શ્રદ્ધાળુઓ પૂજા કરવા માટે ઉમટી પડ્યા. મહેસાણાના બહુચરાજી શક્તિપીઠમાં ચૈત્રી નવરાત્રીની ઉજવણી. મંદિરના ગર્ભગૃહમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ ઘટ સ્થાપના કરાઈ છે. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કર્યા. દેવું ન ચૂકવવાના કારણે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને જેટ એરવેઝને સમગ્ર દેશમાં ઇંધણ આપવાનું બંધ કર્યું. જેટ એરવેઝને બેંકો પાસેથી રકમ મળવામાં મોડું થઈ રહ્યું છે. રિઝોલ્યુશન પ્લાન અંતર્ગત બેંકમાંથી 1500 કરોડ રૂપિયા મળનાર છે. Lakshmi Vilas Bank India Bulls Housing Finance સાથે વિલીનીકરણની જાહેરાત કરી છે. વધુ મૂડી અને વ્યાપ વધારવાના ઉદ્દેશ્યથી નિર્ણય લીધો છે. સુપ્રીમ કોર્ટે રેનબેક્સીના મલવિંદર અને શિવિંદર સિંહની ઝાટકણી કાઢી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો કોર્ટના આદેશનું ઉલ્લંઘન કર્યું તો તેમને જેલ ભેગા કરી દેવાશે. કોર્ટે જાપાનની એક દવા કંપનીના આર્બિટ્રેશન એવોર્ડ મામલે અહીંયા કરી હતી. કેન્દ્ર સરકારે 1100 કરોડની કિંમતના વિપ્રોના શત્રુ શેરનું વેચાણ કર્યું છે. સરકારે પહેલીવાર આ શેરનું વેચાણ કર્યું. આ શેર પાકિસ્તાની નાગરિકો સાથે સંબંધિત છે, જેને એનિમી પ્રોપર્ટી એક્ટ હેઠળ જપ્ત કર્યા છે. નેપાળના કાઠમાંડુમાં ભારે પવન સાથે વરસાદ આવતા જનજીવન પર ભારે અસર. કાઠમાંડુમાં ભારે તોફાનના પગલે અનેક વિસ્તારોમાં વીજળી ડોલ. બાલાકોટની એર સ્ટ્રાઇકના એક મહિના બાદ પાકિસ્તાને પોતાના 11 એર રૂટ પૈકીનો એક રૂટ ખુલ્લો કર્યો છે. ભારતથી પશ્ચિમી દેશો તરફ જતી ફ્લાઇટો માટે પાકિસ્તાને P518 air route ખુલ્લો કર્યો છે. દક્ષિણ કોરિયાના ઉત્તર પૂર્વ કિનારે 5 કાઉન્ટીમાં ભીષણ આગ લાગી છે. 200થી વધુ ઘર બળીને ભડથું. એક રિસોર્ટમાં લાગેલી આગ શહેરના 5 વિસ્તારોમાં પહોંચી ગઈ. પાકિસ્તાને 360 ભારતીય કેદીઓને છોડવાનો નિર્ણય કર્યો. પાકિસ્તાન અલગ અલગ 4 ચરણમાં કેદીઓને છોડશે. કોંગોમાં ઇબોલાથી થયા છે 600 લોકોના મોત. 2014 બાદ ફાટી નીકળેલો સૌથી મોટો રોગચાળો. યુએનના અહેવાલ અનુસાર ઇબોલાના 1100 જેટલા હજુ નવા કેસ નોંધાયા છે. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામે કોલકાતા નાઇટ રાઇડર્સે 19.1 ઓવરમાં 206 રન કરી 5 વિકેટ જીત મેળવી છે. બેંગ્લોર આ સિઝનમાં સતત પાંચમી મેચ હાર્યું. તો બેંગ્લોર સામેની જીતમાં કોલકાતા ટીમના આંદ્રે રસેલે 13 બોલમાં 7 છગ્ગા અને 1 ચોક્કા સહિત 48 રન ફટકારી કોલકાતાને યાદગાર જીત અપાવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર બનેલી બાયોપિકને લઈ અભિનેતા વિવેક ઓબેરોય હાલ ચર્ચા છે. ત્યારે વિવેક ઓબેરોય પોતાની આગામી ફિલ્મના પ્રચાર માટે વડોદરા પહોંચ્યા, જ્યાં પારુલ યુનિવર્સિટી ખાતે ઢોલ નગારા સાથે વિવેક ઓબેરોયનું સ્વાગત કરવામાં આવ્યું.
ફિલ્મ અભિનેતા વિવેક ઓબેરોયે ફિલ્મ નરેન્દ્ર મોદી પર વડોદરામાં નિવેદન આપ્યું. અનેક મોટી હસ્તીઓએ ફિલ્મ રોકવાનો પ્રયત્ન કર્યો. રાહુલ ગાંધીનું નામ લીધા વગર પ્રહાર કર્યા. વધુમાં કહ્યું કે નરેન્દ્ર મોદી કોઈ જાણીતી અટક વગર મોટા નેતા બન્યા છે. Vivek Oberoi starrer PM Narendra Modi film 11 એપ્રિલે રિલીઝ થશે. શરૂઆતથી જ આ ફિલ્મ ચર્ચામાં છે. દેશમાં ચૂંટણીને લઈને આચારસંહિતા ચાલતી હોવાથી વિપક્ષોએ તેના પર રોક લગાવવાની માંગ કરી હતી. રોહિત શેટ્ટી નાના પડદે ફરી એકવાર એન્ટ્રી કરશે. એક કિડ્સ ચેનલ ઉપર રોહિત શેટ્ટીની ફિટ કોમેડી ફિલ્મ ગોલમાલનું animated version Golmaal Junior release કરવામાં આવશે. ફરાહ ખાન અને રોહિત શેટ્ટી ફેમસ હિન્દી ફિલ્મની બોલિવૂડ મ્યુઝિકલ રીમેક બનાવશે. રોહિત શેટ્ટી અને ફરાહ ખાન પહેલીવાર એક ફિલ્મ બનાવવા માટે ભેગા થયા છે. રોહિત શેટ્ટી પ્રોડ્યુસ કરશે અને ફરહાન ખાન ડિરેક્ટ કરશે. પ્રિયંકા ચોપરાના બીજા વેક્સ સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું છે. ઓસ્ટ્રેલિયામાં સિડનીના મેડમ તુસાદ મ્યુઝિયમમાં કરાયું છે અનાવરણ. કુલ 4 સ્ટેચ્યુમાંથી આ બીજા નંબરનું વેક્સ સ્ટેચ્યુ છે.